કમળાઈમાના દર્શન કરીને અમે આવી ગયા છીએ ધણી માતંગદેવના મંદિરે. અને મિત્રો અહીંયા છે માતંગદેવની ગુફા. તો ચાલો આપણે જઈએ ગુફામાં અને ગુફામાં તમને દર્શન કરાવું માતંગદેવના. અહીંયા ધણી માતંગદેવ બિરાજમાન છે. મેં કરી લીધા માતંગદેવના દર્શન ને તમે પણ દર્શન કરી લેજો. દર્શન કરીને બહાર વિજાવવાના અહીંના સુંદર સુંદર નજારાઓ હું જોવા લાગ્યો. આવા નજારાઓ જોવા માટે તમારે મિત્રો સાપુતારા જવાની જરૂર નથી. તમે વૈયાવો કદમગીરી કોળાંબો ધામ. સરસ મજાના આવા સુંદર દ્રશ્યો તમને કદમગીરીમાં જોવા મળશે મિત્રો. અને જુનાગઢ જેવા જ નજારો તમને અહીંયા જોવા મળશે. તો ક્યારેક નીકળી જાઓ રવિવારે ફેમિલીમાં લઈને તમે પણ કદમગીરી જવા માટે. હું તો મારા મિત્રોને લઈને આવી ગયો કદમગીરી. તમે ક્યારે આવશો તમારા મિત્રોને લઈને કદમગીરી જવા? અને મિત્રો તમે પણ અહીંયા આવશો તો તમને એવું લાગશે કે જાણે સાપુતારામાં આવી ગયા હોય. થોડા ઘણા ફોટાશૂટ કરાવીને આપણે આવી ગયા કમળામાની હોળી પ્રગટાવે ત્યાં. અહીંયા વિશ્વની સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે અને હોળીના એક દિવસ અગાઉ અહીંયા હોળી પ્રગટાવે છે. અને અહીંયા હોલિકા દહનના દિવસે ઘણા પ્રમાણમાં માણસો ભેગું થાય છે. હું તો મારા મિત્રો સાથે આવી ગયો કદમગીરી. તમે ક્યારે આવશો તમારા મિત્રો સાથે કદમગીરી? અને પછી તો મિત્રો આવી ગયો જોરદાર વરસાદ. તો લાગી ગઈ હતી થોડીક ભૂખ, તો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા. અને તમે પણ આ કમળાઈમાના મંદિરે આવો તો અહીંયા પ્રસાદી લેવા માટે જરૂર આવજો. અમે પણ પ્રસાદી લઈ લીધી. તો ફાઇનલી મિત્રો પ્રસાદી લઈને હું આવી ગયો છું મંદિરની ઉપર અને અહીંયાથી તમને અહીંયાનો સુંદર નજારો બતાવું છું, જાણે તમે સાપુતારામાં આવી ગયા હોય ને એવું તમને ફિલિંગ થશે. અને સરસ મજાનો વરસાદ આવતો હતો. આવો સરસ મજાનો મિત્રો નજારો છે અહીંયા. તો તમે પણ આવજો કદમગીરી. અને આ છે મિત્રો મોરારી બાપુનું ફાર્મ હાઉસ. પછી લઈ લીધી સાની પ્રસાદી. ચાની પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ મંદિરની નીચે અને મળી ગયા એક મિત્રો કરમદિયાના. કરમદિયાના ત્રણ ચાર મિત્રો મળી ગયા, તો એમની સાથે થોડા ઘણા વિડીયો બનાવ્યા, થોડા ઘણા ફોટા પાડ્યા. અને એમની બીએમડબલ્યુ તમે જુઓ તો આપણે એમાં પણ થોડીક રીલ્સો બનાવી, થોડા ઘણા ફોટા શૂટ કર્યા અને મોરારી બાપુનું ફાર્મ હાઉસ જોયું અહીંયાથી. અને અહીંયાથી બગદાણા પણ નજીક જ છે, તો આપણે પણ એમની બાઇકમાં રીલ્સ બનાવી લીધી.
પછી તો મિત્રો બધા ભાઈબંધોને ટાટા બાય બાય કરીને અમે નીકળી ગયા અમારા ઘર તરફ ને આવા ગામડાના સુંદર નજારો જોતા જોતા અમે નીકળી ગયા અમારા ઘર તરફ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર ને ફોલો જરૂર કરતા રહેજો. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.